નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી તાલુકામાં સતત ત્રણ દિવસથી વરસી રહેલા વરસાદની ધમાકેદાર એન્ટ્રી. માંડવી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થતાં ધરતીપુત્રો ખુશખુશાલ થઈ ગયા છે. સાથે સાથે તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી પસાર થતી ખાડીઓમાં ઘોડાપૂર આવતા લોકોના જનજીવન પર અસર પડી છે. માંડવી તાલુકાના ઉશ્કેરથી મુંઝલાવ જતા માર્ગ પર આવેલ ત્રણ લો લેવલ પુલો પર વરસાદી પાણી ફરી વળ્યા છે. એક કાકર ખાડી, બે ગામ ખાડી અને ત્રીજી વાવ્યા ખાડી પુલ પર ઘોડાપૂર આવતા કેટલાક ગામો સંપર્ક વિહોણા બન્યા હતા. મેઘરાજાની ધમાકેદાર પધરામણી થઈ ગઈ છે. ખેડૂતો ખેતીના કામમાં જોતરાઈ જશે. સિઝનના પહેલા વરસાદમાં ખાડીઓ ગાંડીતુર બની ગઈ છે. વરસાદી માહોલ વચ્ચે વાતાવરણ ઠંડુગાર બની ગયું છે. લોકો તાડપત્રી અને છત્રી, રેનકોટની ખરીદી શરૂ કરી રહ્યા છે. હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.